ડભોઈ તાલુકાના રાજલી ચોકડી નજીક આઇસર ટેમ્પો અને પીકઅપ વાન વચ્ચે અકસ્માત થતા જે બે લોકોના આબાદ બચાવ, તેના કારણે ટ્રાફિક જામ પણ સર્જાયો હતો. ડભોઈ પોલીસે ટ્રાફિક સર્વો કર્યો હતો. શાક માર્કેટ જલ્દી પહોંચવાની હોડમાં શાકભાજી ભરેલા બે વાહનો વચ્ચે અકસ્માત. ડભોઈ પાસે ડિવાઈડર ઉપર ચડેલ ટેમ્પોના પાછળ પિકઅપ ઘૂસી ગઈ. ડભોઈ તાલુકાના રાજલી નજીક એક આઈસર ટેમ્પોના ચાલકનો સ્ટેરિંગ પરથી કાબુ જતા ટેમ્પો એક ડિવાઈડર ઉપર ચડી ગયો હતો. ન ત્યારે પૂરપાટ આવતી એક પિકઅપ ગાડી પર તેની પાછળ ઘૂસી જતા વિચિત્ર અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં મરચાં ભરેલી પિકઅપ વાનના ચાલકને સામાન્ય ઈજા થઈ હતી. સદભાગ્યે અકસ્માતમાં કોઈ મોટી જાનહાનિ થવા પામી ન હતી. બનાવમાં એક વ્યક્તિનો આબાદ બચાવ થયો હતો. શાક માર્કેટ જલ્દી પહોંચવાની હોડમાં શાકભાજી ભરેલો પિકઅપ ટેમ્પો અને આઈસર ટેમ્પો પૂરપાટ દોડતા આ અકસ્માત સર્જાયો હતો. ત્યારે પોલીસ વિભાગ આવા પૂરપાટ દોડતા શાકભાજીના વાહનો ઉપર નજર રાખી કંટ્રોલ કરે તેવી લોક માંગ ઉઠી છે. રિપોર્ટર ફજલ રજા ખત્રી, GUJARAT ADBHUT NEWS Gujarati, Dabhoi.